હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા બહુ મસ્ત જ હશો. સો ગાઈઝ, આ મારો સવારનો નાસ્તો છે, મસ્તીની ચા છે. હું ચા વાટકામાં જ પીવું છું. મસ્ત ખાખરા, ફાફડી, તીખા ગાંઠિયા, તીખા ઝીણા ગાંઠિયા, આવો મસ્ત મજાનો સવારનો મારો નાસ્તો છે. ગાઈઝ, જો બધું મારું આવી રીતનું છે, બધું પેકિંગ થઈ ગયું છે. હવે લઈ જઈશું. કેમાં કેમાં લઈ જઈશ ચીડી? આટલું પેકિંગ કર્યું મેં આટલા દિવસમાં. જો આ બધો કેટલો કચરો છે, જો મારા ઘરમાંથી આટલો કચરો નીકળ્યો. જો તમે કેટલો કચરો છે. આ ફ્રીજ મારું સાફ કરવાનું છે આખું, અને કંઈક ઢોરાણું છે તો એ આખું કરીશ સાફ. મારા બધાય આ ડોલરમાં તો એકેય ફૂલ ન થાય એવું લીધું તો ખરી પ્લાન્ટ. તુલસી માતા જો કેવા મસ્ત થઈ ગયા છે. આમાં રોઝનું મસ્ત ઝાડ છે, તો આમાં એક જો નાનું રોઝ આવશે અહીંયા. આ યલો રોઝનું છે, જે આમાં કાંઈ એવું નથી. ને આ રીંગણું વાવ્યું પણ આમાં મને ખબર નથી પડતી હવે થશે કે નહીં કંઈ. જો આટલા કપડાં ધોવાના છે, જો કેટલા કપડાં છે. ને આમાં જો મસ્ત મજાનો રાઈસ બને છે, એટલે બની જાય ને પછી આપણે ખાવાનું છે. ગઈસ, કામ કરતા કરતા આટલી દાળ ઢોરાણી. જો જો આ બધા પાંચે પાંચ ઝાડવા વાવ્યા, હવે ઉગે ત્યારે હાચા. આ મારું એલોવેરાનું ઝાડ ને આનું હવે સંતરાનો પાવડર બનાવશું, આખું સુકાઈ જાય ને પછી. સો ગાઈસ, આજે હનુમાનજીનું દર્શન કરવા આવી હતી, શનિવાર છે તો મસ્ત મજાના દર્શન થઈ ગયા. સો ગાઈઝ, મેં મસ્ત મજાની મહેંદી મૂકી લેસીસ સલૂનમાં અને મસ્ત મજાના નેલ્સ કર્યા છે. જો એક નંબર કામકાજ છે આનું. તમારે કંઈ કરાવવું હોય તો એક જ જગ્યાએ તમને બધું મળી રહેશે, સલૂનની ટ્રીટમેન્ટ કે કાંઈ પણ, નેલ્સ, મહેંદી એન્ડ ઓલ બધું અહીંયા એક જ જગ્યાએ તમને મળી રહેશે. સલૂનને લગતું પણ જે પણ કંઈ કામ કરાવવું હોય એ તમે અહીંયા કરાવી શકો છો. ગાઈઝ, મારી મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે. કેવી મુકાઈ છે એ કહેજો. ને મસ્ત જો મેં નેલ્સ કરાવ્યા છે લેસીસમાં. જે કોઈને પણ કરાવવા હોય ને ત્યાં જાજો અને કેવી મુકાણી કહેજો. સગાઈની તૈયારી મસ્ત થાય છે. મારા ભાઈના સગાઈ છે, મીન્સ કે કઝિનની, સગા ભાઈની તો થઈ ગઈ છે. સો ગાઈઝ, મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને હવે અમે જાય છે ભાઈની સગાઈમાં. બસમાં બેસશું અને અહીંયાથી અમારી જાન જવાની છે વડોદરા. તો મસ્ત મસ્ત તૈયાર થઈ ને હમણાં બસમાં બેસી જશું.
સો ગાઈઝ, અમે ભાઈની સગાઈમાં જાય છે, મસ્ત રેડી થઈ ગયા, જો બસમાં બેસી ગયા છે મસ્ત રીતે. અને આગળનું આગળનું તમને જે બી થશે એ તમને બતાવીશ. ગાઈઝ, બહુ જ ઠંડી છે અને અમે લોકો જાય છે બરોડા જવા માટે, બસમાં જાય છે, because of કે અમે બોયઝ પક્ષ, છોકરા પક્ષથી છે એટલે. તો આવતીકાલે સગાઈ છે, તો જે બી કંઈ આગળના વ્યૂ હશે એ તમને બતાવીશ શ્યોર. અમારા ભાભી છે. તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો બરોડા પહોંચી ગયા છે. ઠંડી બહુ જ છે, ટુ મચ. પુલિતભાઈ તો ક્યાં વહી ગઈ, દેખાતી જ નથી. બહુ એટલે બહુ ઠંડી છે. તો અહીંયા આગળ તમે કોઈ લોકો કોઈ આવો તો બધું સ્વેટર ને બધું પહેરીને આવજો. અને અમે તો ફાઇનલી સગાઈમાં પહોંચી ગયા છે. હવે અમારા ભાઈ ને ભાભી હમણાં મસ્ત તૈયાર થઈને આવશે, પછી તમને એ બધા બતાવીશ. સો ગાઈઝ, આ મારું વેન્યુ છે, આવું ડેકોરેશન કર્યું છે. કેવું છે કહેજો. ઓકે. સો ગાઈઝ, મસ્ત અમારી એન્ગેજમેન્ટ પતી ગઈ છે અને અમે જાય છે હવે રાજકોટ પાછા. અને મસ્ત ફૂલ એન્જોય કરી છે, જે હું તમને વિડીયોમાં બતાવીશ. અને મારો મહેંદીનો કલર બહુ મસ્ત આવ્યો છે, જો તમે જોઈ શકો છો, બહુ ફાઇન આવ્યો છે. અને નેલ્સ પણ મસ્ત છે જો. સારું, ચલો હવે નવી અપડેટ શું છે તમને કહું. છે મારા માસી જે કલ્યાણપુર રહી છે અને અમે બધા સગાઈમાં ગયા હતા અને બહુ એન્જોય કરી. માસી, મજા આવી તમને?
બહુ જ મજા આવી અમને તો.
કેવું રહ્યું? તમારી દીકરાની વહુ કેવી રહી?
સરસ, મસ્ત છે.
મસ્ત છે ને? સારું, હાલો, વાંધો નહીં. સો ગાઈઝ, અમે બરોડાથી રિટર્ન થયા અને અહીંયા હોટલ બલદેવમાં જમવા બેઠા છે. જમવાની રાહ જોઈએ છે, હજી જમવાનું આવ્યું નથી. તો ભૂંગળા ખાવા હોય તો આવી જાઓ, ભૂંગળા ખાવા હોય તો આવી જાઓ. તો અમારી માસી ભૂખ્યા થાય ને તો ભૂંગળા ખાય છે. ના, એની છોકરી, મારી માસીની છોકરી. સો ગાઈઝ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. સગાઈમાં બહુ થાકી ગયા હતા. આ સાથે બધાને બાય બાય, ગુડ નાઇટ. કાલ મળ્યા મસ્ત મજાના વ્લોગ સાથે. Bye bye.